Gujarat Subordinate Services Selection Board એ વર્ષ 2024 માટે 154 વિવિધ જગ્યાઓની ભરતીની જાહેરાત કરી છે. આ ભરતીમાં assistant binder, assistant machineman, copy holder, desktop publishing operator અને પ્રોસેસ આસિસ્ટન્ટ જેવી જગ્યાઓનો સમાવેશ થાય છે. ની અધિકૃત વેબસાઇટ પર ભરતીની સૂચના બહાર પાડવામાં આવી હતી અને લાયક ઉમેદવારોને આ પદો માટે અરજી કરવા આમંત્રણ આપવામાં આવ્યું છે. આ વિડિયોમાં અમે Gujarat Subordinate Services Selection Board ભરતીની મુખ્ય વિગતોનું અન્વેષણ કરીશું અને આ પ્રખ્યાત હોદ્દા પર મહત્વાકાંક્ષી ઉમેદવારોની રાહ જોઈ રહેલી તકોની રૂપરેખા આપીશું. સંપૂર્ણ વિડિયો ધ્યાનથી જુઓ. અરજી કરવા માટે રસ ધરાવતા ઉમેદવારોએ તેમની અરજીઓ સત્તાવાર વેબસાઇટ મારફતે સબમિટ કરવી આવશ્યક છે. અરજી પ્રક્રિયામાં ઓનલાઇન form ભરવા, જરૂરી માહિતી પૂરી પાડવાનો સમાવેશ થાય છે. વધુ વિગત માટે નીચે વેબસાઇટ www.ojasgujarat.net link આપેલી છે, તેને ઓપન કરી વિગતો જાણી લો. કોઈ સૂચન હોય કે સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડિયો લાઇક અને શેર કરો. દરરોજ નોકરીની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.